નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પરેશ ગોસ્વામીની આગાહી, 2 ઓક્ટોબર સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની સંભાવના, ખેલૈયાઓને થઈ શકે છે મુશ્કેલી. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ સહિત અનેક જિલ્લામાં વિસ્તારની વહેલી સવારે વાદળછાયું વાતાવરણ છે. અત્યારે અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં ધીમે ભારે વરસાદ વરસી રહ્યો છે. ખેલૈયા અને આયોજકો ચિંતામાં છે. જી હા મિત્રો, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 2025ના ચોમાસાના છેલ્લા રાઉન્ડનો આજે 28 સપ્ટેમ્બરથી ચાલુ થઈ ગયો છે. આ વરસાદી રાઉન્ડ 2 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. આ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં અંદર સામાન્યથી મધ્યમ, મોટાભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ કે કોઈ જગ્યાએ 5થી તેથી વધુ વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં સાયકલ સર્ક્યુલેશન હતું, જે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે. સાયકલ સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપરથી મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સિસ્ટમ લગભગ અવારનવાર 24 કલાકની અંદર મુંબઈની આસપાસ આવી અને ડિપ્રેશનમાં બની શકે છે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ મજબૂત બની શકે છે. ડિપ્રેશન બનવાના કારણે અવારનવાર 24થી 37 કલાક દરમિયાન મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે અને મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.